નડિયાદ સરદાર ભવનના સંકુલમાં સેલટેક્સ ઘટક 1ના વર્ગ 3ના કર્મચારી દિલબાગ મિયા મલેક ફરિયાદી પાસેથી સુધારા અરજીમાં સુધારા પેટે રૂપિયા 500ની લાંચ માંગતા એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયા છે. ફરિયાદી દ્વારા લાંચ સંદર્ભે એસીબીમાં ફરિયાદ કરાઈ હતી, જેને લઈ એસીબીએ આજે છટકું ગોઠવી દિલબાગ મિયાને ઝડપી પાડ્યા છે.
નડિયાદ સરદાર ભવનના સંકુલમાં આવેલી સેલટેક્સ ઘટક 1ના વર્ગ 3ના કર્મચારી દિલબાગ મિયા મલેકે એક વ્યક્તિ પાસેથી કામ કઢાવવા માટે રૂપિયા 500ની લાંચ માંગી હતી. તે વ્યક્તિએ એસીબીમાં ફરિયાદ કરી હતી. 5 વર્ષ પહેલા પોતાની પેઢીની ટીન નંબર મેળવવા નડિયાદ વાણિજ્ય વેરા કર્મચારીમાં રૂપિયા 10,000 ડિપોઝિટ ભરી હતી, જે ડિપોઝિટ 5 વર્ષ બાદ પરત મળતી હોય છે. જે મેળવવા માટે ફરિયાદીએ ભૂલથી પોતાનો સેવિંગ બેંક એકાઉન્ટ નંબર આપ્યો હતો, જેને લઈને નાણાં જમા ન થતા ફરિયાદીએ કરંટ બેંક એકાઉન્ટ નંબર આપવા સુધારા અરજી રાજ્ય વેરા અધિકારીને કરી હતી. જે સુધારા અરજીમાં જણાવ્યા મુજબ સુધારો કરવા દિલબાગ મિયા મલેકે રૂપિયા 500ની માંગણી કરી હતી, જેને લઈને આજે એસીબીના છટકામાં આરોપી ફસાઈ જતા આરોપીને ફરિયાદી પાસેથી રૂપિયા 500ની લાંચની માંગણી કરતા રંગે હાથે ઝડપાયો હતો.
નચિકેત, તું વિડીયો લઉં છું ને તું.
લા હલે છે લા. તમે રહેવા દો, તમારું નહીં કામ.
ના ના, તું યોગેશ.
આજરોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન નડિયાદ ખાતે એક ફરિયાદી આવેલા, જેઓએ પોતાની રજૂઆત કરેલ કે અગાઉ તેઓ 5એક વર્ષ પહેલાં જે ટીન નંબર લેવા માટે વાણિજ્ય વેરા અધિકારીની નડિયાદ ખાતેની કચેરીમાં રૂપિયા 10,000 ડિપોઝિટ ભરેલી, જે ડિપોઝિટ 5 વર્ષના અંતે એમને પરત મળતી હોય છે. એ બાબતે એમણે અરજી કરેલી. એ અરજીમાં એમણે ભૂલથી એમનો સેવિંગ બેંક એકાઉન્ટ નંબર લખાયેલો, પરંતુ આ જે ડિપોઝિટ છે સેવિંગ એકાઉન્ટમાં જમા ના થતી હોય અને કરંટ એકાઉન્ટમાં, જે એમના ફર્મના નામના કરંટ એકાઉન્ટમાં જમા થતી હોય, આ બાબતે સુધારા અરજી કરેલી કે એમના અગાઉની અરજીમાં જે સેવિંગ એકાઉન્ટ નંબર લખાયો એની જગ્યાએ કરંટ એકાઉન્ટ નંબરમાં આરપીઓ ઇસ્યુ કરવા માટે વાણિજ્ય વેરા અધિકારીને એક અરજી આપેલી. જે અનુસંધાને નડિયાદ વાણિજ્ય વેરા નિરીક્ષક શ્રી ડીબી મલેકનાઓએ રૂપિયા આ કામ કરવા માટે રૂપિયા 500ની લાંચની માગણી કરેલી ફરિયાદી પાસે. ફરિયાદીએ લાંચ આપવા માગતા ના હોય, અમારો એસીબીનો સંપર્ક કરેલો. એ આધારે આજરોજ અમે સટકું જે ગોઠવેલો એમાં આ વાણિજ્ય વેરા નિરીક્ષક જેઓ વર્ગ 3ના કર્મચારી છે DN Malek રૂપિયા 500ની લાંચ લેતા પકડાયેલા છે અને આ રીતે લાંચનું સટકું સફળ થતો આ વાણિજ્ય વેરા નિરીક્ષક શ્રી DN Malek વિરુદ્ધમાં એસીબીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, આ સમગ્ર જે ઓફિસ છે તે ક્યાં આવેલી છે અને અધિકારી ત્યાં આગળ જે કઈ ફરજ બજાવે?
હા, આ વાણિજ્ય વેરા અધિકારીની કચેરી એ બ્લોક નંબર બી, સરદાર પટેલ ભવન, નડિયાદ ખાતે આવેલી છે.
આધુનિક કોઈ સાધનો એમાં વિડીયો રેકોર્ડિંગ કે એવું વાપરવામાં આવેલું છે?
હા, અમે એમાં ઓડિયો વિડીયો રેકોર્ડિંગનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને એ પ્રમાણે એની કાર્યવાહી કરેલ છે.